નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જનરલ હોસ્પિટલની મોટી નિષ્કાળજી સામે આવી છે. આણંદ જનરલ હોસ્પિટલમાં જ ઉંદર દર્દીને કરડી ગયો હતો. આણંદની સરકારી જનરલ હોસ્પિટલમાં દર્દીના સારવારની સાથે સાફ સફાઈ અને વહીવટી નિષ્કાળજીનો એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. જનરલ હોસ્પિટલ દાખલ 78 વર્ષના ભાઈલાલભાઈ નામના દર્દીનો પગ ઉંદરે કોતરી ખાધો હોવાનો બનાવ બન્યો છે. જેથી હોસ્પિટલમાં અંદર દાખલ દર્દીઓને ઉંદરથી બચવા ઉજાગરા કરવા પડે છે.
હા, પ્રવીણભાઈ, ઉંદર આવે છે રાત્રે?
હા, રાત્રે આવે છે ને.
શું તકલીફ થાય?
મારે ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે.
રાત્રે શું તકલીફ થાય છે ઉંદરની?
રાત્રે તો તકલીફ બીજી કશી નહીં, આ અમુક વાર ઊંઘ ના આવે પેલું ડાયાબિટીસના લીધે ને એવું. બાકી આ જે ઉંદરની જે વાત કરી છે એ તો મોટા ઉંદરની એવું આવશે. લગભગ 6-7 ઉંદર આટલા એરિયામાં જ ફરે છે મોટા કોટ છે.
કેટલા પેશન્ટને કરડ્યા હશે અત્યાર સુધી તમારે ત્યાં?
અત્યાર સુધી તો મેં આ કાકાને ખાલી કરડ્યો એ જોયું છે. હું 4 દિવસથી છું.
પહેલાં કોઈને કરડ્યા એવું સાંભળ્યું?
એ ખબર નથી મને, પણ હું 4 દિવસથી એડમિટ છું એટલે આ કાકાને દાદાને આજે કરડ્યો એ અમે જોયું.
લાગે છે હોસ્પિટલની નિષ્કાળજી હોય એવું? હોસ્પિટલની નિષ્કાળજી હોય એવું લાગે છે આ વિષય?
હા, તો લાગે છે ને થોડું. આમ બીજી રીતે બધી સારી સુવિધા છે, પણ આ અમુક જે એમને સ્વચ્છ પેલી એક હોય એ નથી એમ.
ચોખ્ખાઈ બરાબર છે બધી?
ચોખ્ખાઈ ને બરાબર, પણ જે આ એમને જે પકડવાનું એ કરવાનું ટ્રીટમેન્ટ લેવી જોઈએ.
એમણે કાળજી લેવી જોઈએ એવું લાગે?
ત્યારે આણંદની જનરલ હોસ્પિટલના સિવિલ સર્જન ડોક્ટર અમર પંડ્યાએ બચાવ કરતા જણાવ્યું હતું કે દર્દીને ઉંદર કરડવાની આ પ્રથમ ઘટના છે. આ ઘટના બન્યા બાદ ઉંદર હોસ્પિટલમાંથી દૂર કરવા માટે ટ્રીટમેન્ટ કરાવી હતી. તો હોસ્પિટલમાં ગંદકીના મુદ્દે ડોક્ટર અમર પંડ્યાએ દર્દીઓના સંબંધી જ ગંદકી કરતા હોવાનું જણાવ્યું હતું.
હમણાં જ મને ખબર પડી કે અમારે ત્યાં દાખલ દર્દી છે ભાઈલાલભાઈ, તેમને રાત્રે ઉંદર કરડી ગયું છે. આ એક જ વાર બનેલી ઘટના છે, વારંવાર આવું ક્યારેય થતું નથી. અને અમે ઉંદરને રોકવા માટે કાણા પણ પુરાયા છે અને ઉંદરની ટ્રીટમેન્ટ પણ કરાવવામાં આવી છે એની.
સાહેબ, આપને લાગતું નથી કે હોસ્પિટલની અંદર જે ગંદકી છે તે મૂળ કારણ હોઈ શકે આ ઉંદર આવવાની?
હોસ્પિટલની અંદર અનેક પ્રકારની ગંદકી હોય છે, જેમાં મોટાભાગની ગંદકી હોય છે અમે સાફ કરાવતા હોય છે. અમારા 24/7 સ્વીપરો કામ કરે છે, પરંતુ દર્દીની સાથે જે સગા આવે છે, 1થી 4 સગા આવે છે, તે લોકો જ અહીંયા પાન મસાલા કે પડીકી કે ચા ખાઈને અહીંયા થૂંકતા હોય છે અને એના લીધે વધારે ગંદકી થતી હોય છે. એટલે પ્રજાને પણ અપીલ છે કે તેઓ પણ જો સ્વચ્છતા માગતા હોય તો અહીંયા પણ સ્વચ્છતા જાળવે.
સાહેબ, અત્યારે દર્દીને જે ઉંદરડો કરડવાના કારણે જે નુકસાન પહોંચ્યું છે અને દર્દીઓમાં જે રોષ વ્યાપી ગયો છે તે બાબતે આપનું શું કહેવું છે?
જે દર્દીને ઉંદર કરડ્યું છે એની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે અને જે લોકોનું અમારી માટે ધ્યાન દોર્યું છે ઉંદરો માટે, એના માટે અત્યારે ફરી પગલાં લેવામાં આવશે.
જે હાજર સ્ટાફ છે તે લોકોની બેદરકારી કહી શકાય આમાં?
એકચ્યુઅલી ઉંદર છે એ રાતે કરડતું હોય છે. રાતના સમયમાં ઘણીવાર ઉંદર કરડે તો દર્દીને ખબર નથી પડતી હોતી, તેમાં પેન પણ થતી નથી હોતી. જ્યારે સવારે જે ઉઠે ત્યારે જ એમને ખબર પડે કે મને ઉંદર કરડ્યું છે. એટલે એમાં સ્ટાફને કદાચ ખબર પડી હોત તો એ વખતે ભગાડ્યા હોત.
સાહેબ, ડૉક્ટર જે અંદર જે દર્દીઓ છે તે લોકોનો આક્ષેપ છે કે સ્ટાફને વારંવાર બોલાવવામાં આવે છે, પરંતુ તે લોકો તેમના પર પૂરતું ધ્યાન નથી આપતા અને સ્વીપરોને મોકલી મોકલી આપે છે.
એકચ્યુઅલી અમારી જોડે સ્ટાફની કમી છે, એટલે કદાચ એના માટે એવું બન્યું હશે, પરંતુ હવે અમે સ્ટાફને પણ એ કામ સોંપીશું.
સાહેબ, અત્યારે જે પ્રમાણે જે દર્દીને નુકસાન પહોંચ્યું છે તેને લઈને અન્ય સ્ટાફ ઉપર કોઈ પ્રકારની કાર્યવાહી આપના દ્વારા કરવામાં આવશે?
હા, સ્ટાફને સૂચના આપવામાં આવશે અને એક નોટિસ આપવામાં આવશે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.